સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો ભારે વરસાદને પગલે તાલુકાના જૂનાગઢ રોડ ઉપર આવેલા કારખાનાઓમાં કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો કારખાનાઓમાં કમ્પાઉન્ડમાં ગોઠણ સુધી પાણી ભરાઈ ગયેલ જોવા મળી આવ્યું હતું. તો કારખાનાઓમાં ખોલવામાં આવે તો આ કારખાનામાં વધુ પાણી ઘૂસવાની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે કારખાનાઓની કામગીરી સંપૂર્ણપણે બંધ રાખવાની ફરજ પડી હતી. જેને લઈ કમ્પાઉન્ડ અને કારખાનામાં કામ કરતા મજૂરોને જમવા રહેવા માટે મુશ્કેલીઓનો સહન કરવાનો વારો આવ્યો હતો. ત્યારે આ પરિસ્થિતિ થવાનું કારણ કે કારખાનાની આજુબાજુમાં આવેલ કેનાલમાં પેશકદમી કરેલ હોવાને લઈ નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્ર અને જવાબદારી તંત્રને અનેક વખત રજૂઆત અને ફરિયાદ કરેલ છતાં પણ તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેથી અતિશય વરસાદ બાદ આવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે પ્લાસ્ટિક ઉદ્યોગ અને અન્ય કારખાનાઓમાં પણ ઘણી
તમારું નામ?
હાલો, ગિરધરભાઈ બોલું છું કૃષ્ણા પ્લાસ્ટિકમાંથી. હાલ એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે અતિવૃષ્ટિને કારણે કે કેનાલ ડિપાર્ટમેન્ટ અથવા સુધરાઈની પાણીના નિકાલના કારણે અમારી ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે. હાલ અમારા મજૂરો અથવા રહેતા માણસોએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા થઈ શકે એવી પોઝિશન નથી. હાલ પાણી ભરાવાને કારણે એ લોકો રસોઈ પણ બનાવી શકે એવી પોઝિશન છે. હાલ અમે ફેક્ટરીમાં જતા જો અમે અમારા દરવાજા અથવા શટરો ખોલીએ તો મોટા પ્રમાણમાં નુકસાન થાય એવી શક્યતા છે. હાલ કેનાલ દ્વારા અથવા નગરપાલિકા દ્વારા જો પાણીનો નિકાલ થઈ જાય તો પેશકદમી આગળના ભાગની અંદર હટી જાય તો પાણીનો નિકાલ થઈ શકે એવી પોઝિશન છે.
કેટલા પાણી ભરેલા કારખાનામાં?
હાલ ગોઠણડૂબ પાણી ભરેલા છે, એમાં અવર જવર થઈ શકે એવી કોઈ શક્યતા નથી.
શું કહેશો, આ તમારી રોજીરોટી મજૂરોની બંધ છે?
રોજીરોટી મજૂરો માટે પણ આજે એ પાણીમાંથી પસાર થઈને કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પોઝિશન નથી, એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે.
નામ?
દર્શન વઘાસિયા, ભાવના પ્લાસ્ટિકમાંથી બોલું છું. બે ત્રણ દિવસથી જેવી આગાહી તે એવો વરસાદ આવ્યો એવું પાણી ખૂબ ગોઠણ ગોઠણ સુધી અહીંયા કારખાનાની અંદર આવી ગયેલું છે અને કેનાલના હિસાબે બહારનો નિકાલ નથી થતો, તેથી
પાણી અંદર
પાણી અંદર અંદર આવી ગયેલું છે. કેનાલને કેનાલનો કોઈ નિકાલ નથી થયો પાણીનો, તેથી કારખાનાની અંદર પાણી બહુ ખૂબ ખૂબ ગોઠણ ગોઠણ સુધી આવી ગયેલું છે. ત્રણ ચાર દિવસથી પ્રોડક્શન બંધ છે, વાયરિંગ બગડી ગયેલું છે. નગરપાલિકાને વારંવાર કહેવા જાણ કરવા ખાતરે કોઈ આવ્યું નથી. હાલ કોઈ ફોન નથી કર્યો કે એક્સ વાય ઝેડ કંઈ તપાસ આવેલી નથી.
શું કહેશો, કેવી પોઝિશન છે કારખાનાની?
અત્યારે ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. બે ત્રણ દિવસથી આ કારખાનું વાયરિંગ શોર્ટ હિસાબે વાયરિંગ બંધ છે બધું.
શું કહેશો, મજૂરની રોજીરોટી અત્યારે?
મજૂરની રોજીરોટી અત્યારે હાલ બધાને બેસવું પડે છે, કાંઈ છે નહીં ઉત્પાદન, તેથી મજૂરોને શું અત્યારે ખાવા પીવાનું કાંઈ છે નહીં. રૂમ છે તો રૂમની અંદર અત્યારે પાણી છે તો એ રસોઈ કેવી રીતે બનાવી શકે?
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.